એક તરફ સરકાર વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે ત્યારે વિકાસનો છેદ ઉડાડતો કિસ્સો નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકામાં અને હાલ નવા બનેલા ચિકદા તાલુકામાં સામે આવ્યો છે. નર્મદા જિલ્લાના ચિકદા તાલુકાના ઉમરાળ અને ગુદલા આંબા ગામે આંગણવાડીના મકાનોનું કામ એક વર્ષથી ખોરંભે ચડ્યું છે, ત્યારે આ બાબતે તાલુકા કોંગ્રેસ પ્રમુખે સવાલ ઉઠાવ્યા છે. હાલ ભૂલકાઓ ઘરમાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે, ત્યારે આંગણવાડીનું કામ ક્યારે પૂરું થશે અને ક્યારે શરૂ થશે એ સવાલ ઊભો થયો છે.
વનરાજ વસાવા, ચીકદા તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે ઉમરાણના ગુંદલા આંબા ફળિયામાં મુલાકાત કરી, જ્યાં એક વર્ષથી વધુ સમયથી આંગણવાડી મકાનનું કામ અધૂરું હાલતમાં પડેલું છે અને ત્યાંના બાળકો આજે કાચા મકાનમાં બેસીને અભ્યાસ કરવાનો વારો આવેલો છે. ગુજરાત સરકાર વિકાસની વાતો કરે છે ત્યારે એક વર્ષથી વધુ સમયથી આ આંગણવાડીનું મકાન હજુ ગોકળ ગતિએના કામે ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે આ સરકારને આ મીડિયાના માધ્યમથી અમે એ જ કહેવા માગીએ છીએ કે જો તમે વિકાસની વાત કરો છો ત્યારે પાયાના શિક્ષણમાં જો આ આંગણવાડી મકાનનું હજુ બાંધકામ ચાલુ નથી થયું તો એ ક્યારે કરવાના છે? આમાં કોઈ કોન્ટ્રાક્ટરની ગેરરીતિ લાગે છે કાં તો સરકારને આમાં કંઈક આગળ કામ કરવાનો રસ નથી, જેથી આ કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને જો દિન દસમાં ચાલુ નહીં કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂર જણા જરા જરૂર જણાશે તો આંદોલન પણ કરીશું.